મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરાના ગોત્રીમાં દારૂના નશામાં પતિ પતિને પત્નીએ જાહેરમાં ફટકાર્યો, વીડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. સોશિયલ મીડિયામાં વાયરલ વીડિયો થતાં જ પોલીસે વાયરલ વિડીયોના આધારે કાર્યવાહી કરી. કાર નંબરના આધારે કિશોર મકવાણાની અટકાયત કરવામાં આવી. નશામાં કાર ચલાવતા કિશોર મકવાણાની ધરપકડ કરવામાં આવી. પ્રોહિબિશન અને વાહન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. નશાબાજે બે કાન પકડી માફી માંગી છે. દારૂ પીધા પછી ગાડી ચલાવવી ખોટી વાત છે. મહત્વનું કહી શકાય કે વડોદરાના ગોત્રીમાં દારૂના નશામાં પતિને પત્નીએ જાહેરમાં ફટકાર્યો, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાત કરવામાં આવે તો પત્નીએ પતિને જાહેરમાં ફટકાર્યો છે. પોલીસે વાયરલ વિડીયોના આધારે કાર્યવાહી શરૂ કરી છે. કાર નંબરના આધારે કિશોર મકવાણાની અટકાયત કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો નશામાં કાર ચલાવતા કિશોર મકવાણાની ધરપકડ કરવામાં આવી છે. પ્રોહિબિશન અને વાહન એક્ટ હેઠળ તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો નશાબાજે બે કાન પકડી માફી માંગી છે કે દારૂ પીધા પછી ગાડી ચલાવવી એક ખોટી વાત છે.